જામનગર સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ થયેલા ગુનાની વિગત મુજબ છે એમની સાથે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છપ્પન બે ત્રણ પાંચ જે ગુનો દાખલ થયેલો છે તેમાં વિગત એ રીતે છે કે જે આ ફરિયાદી છે તેમના મિત્ર સાથે એક દુકાનમાં અગાઉ થોડા સમય પહેલા ગયેલા હતા અને ત્યાંના જે સીસીટીવી ફૂટેજ ના કેમેરા છે એ કેમેરા દ્વારા એના જે ફૂટેજ દ્વારા જે દુકાનવાળા ભાઈ છે એમના દ્વારા આ જે વ્યક્તિ ફરિયાદી છે એને બ્લેકમેલ કરી અને એમની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લેવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવે છે જેમાં અગાઉ એમની પાસેથી પચાસ હજાર તેમજ ફરીથી આ વિડીયો પણ બતાવી અને અગાઉનો બીજો એક વિડીયો પણ ત્યાંનો બતાવી એમની પાસેથી લાખ રૂપિયાની માગણી કરવામાં આવેલી હતી તો આ બાબતની ફરિયાદ સૂચિ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને બંને આરોપી છે જેનું નામ છે અબ્દુલ સત્તાર ઉર્ફે અબુ કસમ લાખાણી અને સમીર રાવકડા સંધિ આ બંને આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી માટે કાર્યવાહી ચાલુ છે